બાલિકા દિવસની ગુજરાત વિધાનસભામાં અનોખી ઉજવણી કરવામાં આવશે. આગામી ચોવીસ જાન્યુઆરીએ બાલિકા દિવસને લઈને મોક વિધાનસભાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં એકસો બ્યાસી વિદ્યાર્થીનીઓ વિધાનસભા ચલાવશે. તેજસ્વીની બાલિકા વિધાનસભા તરીકે વિધાનસભા ચાલશે, જેમાં સીએમ, મંત્રી, વિપક્ષથી લઈને સ્પીકર પણ વિદ્યાર્થીઓની હશે. પ્રેક્ષક ગેલેરીમાં ગુજરાતની અગ્રણી મહિલાઓ હાજર રહેશે. મહિલા નેતૃત્વ વધારવાના ઉદ્દેશથી કાર્યક્રમ યોજાશે. ત્રેવીસ જાન્યુઆરીએ વિધાનસભામાં પ્રેક્ટિસ કરાવવામાં આવશે. ચોવીસ જાન્યુઆરીએ પ્રથમ સત્ર યોજાશે. સીએમ અને વિધાનસભા અધ્યક્ષ ઉદ્ઘાટન સત્રમાં હાજર રહેશે.
જાન્યુઆરીના રોજ રાષ્ટ્રીય બાલિકા દિવસની ઉજવણી ગુજરાત વિધાનસભા તેમજ રાજ્ય સરકારના મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. ચોવીસમી તારીખના રોજ ગુજરાત વિધાનસભાના ગૃહની અંદર જે પ્રમાણે વિધાનસભાની કાર્યવાહી ચાલતી હોય છે તે પ્રમાણેની કાર્યવાહી બાલિકાઓ દ્વારા થાય અને તેનું સંપૂર્ણ સંચાલન પણ બાલિકાઓ પોતે કરે તેવું આયોજન મહિલા અને બાળ વિકાસ વિભાગના સાથે રહી અને કરવામાં આવ્યું છે. એના ઉદ્ઘાટન પ્રસંગે રાજ્યના માન્ય મુખ્યમંત્રી શ્રી BHUPENDRAPATEL અને મહિલા મહિલા અને બાળ વિકાસ મંત્રી માન્ય શ્રી ભાનુમતીબેન બાબરિયા એ પણ ઉપસ્થિત રહેશે.